જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ખૂબ જ સ્વાદિષ્ટ અને ખસ્તા ફરાળી જીરા puri. જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં આપણે ફરાળી મિક્સ લોટ તૈયાર કરશું. તેના માટે મેં એક મિક્સીનો જાર લીધો છે. હવે આપણે એમાં 1/3 કપ સામો નાખશું, સાથે જ 1 ટેબલ સ્પૂન સાબુદાણા નાખશું. હવે આપણે આને પીસી લેશું અને બારીક લોટ બનાવીને તૈયાર કરી લેશું. આપણો ફરાળી લોટ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને એક ત્રાસમાં ચાળી લેશું. હવે આપણે આમાં 3 ટેબલ સ્પૂન સિંગોડાનો લોટ નાખશું, હાફ કપ રાજગરાનો લોટ નાખશું, સાથે 3 ટેબલ સ્પૂન તપકીરનો લોટ નાખશું. આ બધાને પહેલાં સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને આપણો ફરાળી લોટ બનીને તૈયાર થઈ ગયો છે. આ રેડીમેડ ફરાળી લોટ પણ બજારમાં ખૂબ જ સહેલાઈથી મળી જાય છે, પણ ઘરમાં રહેલી જ વસ્તુથી આપણે આ ફરાળી લોટ બહુ જ સહેલાઈથી તૈયાર કરી શકીએ છીએ. હવે આપણે આ લોટમાંથી ફરાળી જીરા puri બનાવશું. હવે આપણે આ લોટમાં 1 ટેબલ સ્પૂન તેલ નાખશું, સાથે જ 1 ટેબલ સ્પૂન ઘી નાખશું. તમે ઘીની જગ્યાએ 2 ટેબલ સ્પૂન તેલનો યુઝ પણ કરી શકો છો. હવે આપણે આમાં 1 ટીસ્પૂન જીરું નાખશું, 1/4 ટીસ્પૂન મરીનો પાવડર નાખશું, સાથે જ સ્વાદ પ્રમાણે સેંધા મીઠું નાખશું. આ બધાને પહેલાં સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં જરૂર પ્રમાણે થોડું થોડું કરીને પાણી નાખશું અને કઠણ લોટ બાંધીને તૈયાર કરશું.
લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે આની ઉપર થોડુંક તેલ લગાવી લેશું. હવે આપણે આ લોટને ઢાંકી દેશું અને 15 મિનિટ માટે રેસ્ટ કરવા દેશું. 15 મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ છે તે રેસ્ટ કરીને તૈયાર છે. હવે આપણે એને થોડો મસળી લેશું. હવે આપણે આમાંથી નાના નાના લુવા બનાવીને તૈયાર કરી લેશું. હવે આપણે પેલા પાટલા ઉપર થોડુંક તેલ લગાવી લેશું. હવે આપણે એક લુવો લેશું અને તેને મીડિયમ થીક puri બનાવીને તૈયાર કરી લેશું. હવે આપણે આની ઉપર ફોક વડે કાણા કરી દેશું. હવે આપણે આ જીરા puri વણાઈને તૈયાર થઈ ગઈ છે. આ રીતે આપણે બધી puri વણીને તૈયાર કરી લેશું. હવે આપણે આ ફરાળી puri વણીને તૈયાર થઈ ગઈ છે. હવે બે પ્લેટ ભરાઈને આપણી puri તૈયાર થઈ છે. હવે આપણે આને ગરમ તેલમાં ફ્રાય કરી લેશું. Puri 1 મિનિટની અંદર જ ફ્રાય થઈને તૈયાર થઈ જશે. આ puri ફ્રાય કરતી સમયે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, જેથી તે સરસ ક્રિસ્પી બને. આ રીતે જ આપણે પૂરીને પલટાવી પલટાવીને ફ્રાય કરવાની છે. Puri સરસ રીતે ગોલ્ડન અને ક્રિસ્પી થઈ ગઈ છે અને ફ્રાય થઈને તૈયાર છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતે જ આપણે બધી જીરા puri ફ્રાય કરીને તૈયાર કરી લેશું. હવે આપણી ખૂબ જ સ્વાદિષ્ટ અને ખસ્તા જીરા puri બનીને બિલકુલ તૈયાર છે.